Brought to you by Skill Fantasy.
Skill Fantasy पे जीतो लाखों के कैश प्राइजेस। क्रिकेट का असली मजा अब सिर्फ देखने में नहीं, स्किल फैंटेसी के साथ खेलने में है। डाउनलोड करना तो बनता है।
નમસ્કાર મિત્રો. મિત્રો, જિગ્નેશ મેવાણીનું શું આમ આદમી પાર્ટી સાથે અંદરખાને ઈલું ઈલું ચાલી રહ્યું છે? શું જિગ્નેશ મેવાણી પોતે પણ કોંગ્રેસની એક ફૂટેલી કારતૂસ છે? જિગ્નેશ મેવાણીએ કડીના પ્રભારીની જવાબદારી છોડી, તેની પાછળ કારણ શું છે? શું કોંગ્રેસ પાર્ટી જવાબદાર છે કે પછી એના સંબંધો જવાબદાર છે? શું જિગ્નેશ મેવાણી માટે આજની તારીખે પણ પહેલા મિત્રતા, પહેલા સંબંધ અને ત્યારબાદ પાર્ટી, કે પછી ખરા અર્થમાં પહેલા સમાજ અને ત્યારબાદ પાર્ટી, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે? તમે આ ફોટો જોશો, આ ભાઈને તમે ઓળખતા જ હશો, જિગ્નેશભાઈ મેવાણી. કોણ નથી ઓળખતું? ગુજરાતભરમાં એક પોતાની આગવી ઓળખ ધરાવે છે પોતાના વ્યક્તિત્વથી. પરંતુ આ ભાઈ જે છે, આ ભાઈ છે jagdish chavda, અને કદાચ તમને તેની ઓળખાણ નથી તો હું આપી દઉં તેમની ઓળખ કે તેઓ કડીના ઉમેદવાર છે આમ આદમી પાર્ટીના, અને આ સાથે અનુસૂચિત જાતિ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે. હવે તમે કહેતા હશો કે જિગ્નેશ મેવાણી અને જગદીશ ચાવડાનો એક ફોટો હશે. એક ફોટો નથી, અમે આપને બતાવીએ, થોડી ધીરજ રાખો, આપણે આગળ વધીએ. આ બીજો ફોટો છે આમ આદમી પાર્ટીના jagdish chavda, jignesh mevani અને આ સહિત કોંગ્રેસી કાર્યકર્તાઓ તમે જોઈ શકો છો. હજુ આપણે આગળ વધીએ. આ છે આપણા જિગ્નેશ મેવાણી, આ જગદીશભાઈ ચાવડા. હજુ આપણે આગળ વધીએ. આ ફોટો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, તેમાં jagdish chavda જિગ્નેશ મેવાણીને પોતે સમર્થન આપતા હોય અને તેની વાત મૂકી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. આગળ વધીએ. આ ફોટો પણ તમે જોઈ શકો છો. આ ફોટો મહત્વનો એટલા માટે છે, આમાં જિગ્નેશ મેવાણી તમને આગળ કંઈ નહીં જોવા મળે, પણ આ ફોટો અહીં જુઓ તમે, આ જિગ્નેશ મેવાણીનું બેનર છે. આ જિગ્નેશ મેવાણીના બેનરની આગળ jagdish chavda ફોટો પડાવે છે. અને આ તમામ એક સાથે છે, એક મિત્રો છે અને એક ગ્રુપના માણસો છે, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સાથે જોડાયેલા વ્યક્તિ છે. હજુ આગળ વધીએ. જોરિયા જગદીશભાઈ અને આ જિગ્નેશભાઈ. ફરી એક ફોટો સામે આવ્યો. હજુ આગળ વધીએ. આ બંનેનો વધુ એક ફોટો. હજુ આગળ વધીએ. આ ફરી એક ફોટો. આ તો ખૂબ જૂનો ફોટો છે જિગ્નેશભાઈનો, પણ આ ફોટો પણ છે, એટલે મિત્રતા તો છે. એટલે આ આટલા ફોટો હતા. વાત એ છે કે જિગ્નેશ મેવાણી અને jagdish chavda શું મિત્ર છે એટલા માટે જિગ્નેશ મેવાણીએ કડીના પ્રભારીની જવાબદારી છોડી? આ સવાલ થઈ રહ્યો છે, કારણ કે કડીના પ્રભારીની જવાબદારી અતિ મહત્વની હતી. કડીમાં દલિત સમાજની એક મોટી જનસંખ્યા છે, ઓગણીસ ટકાથી પણ વધારે, અને આમ પણ અનુસૂચિત જાતિ માટે એ બેઠક રિઝર્વ છે, અનામત છે, એસસી બેઠક છે.
કોંગ્રેસને જિગ્નેશ મેવાણી પાસે મોટી આશા હોય અને જિગ્નેશ મેવાણીએ આ જ સમયે કામ કરવાનું હોય, પરંતુ અત્યારે તેમના પર આરોપ લાગી રહ્યા છે કે તેમણે પ્રભારીની જવાબદારી છોડી, તેની પાછળ તેમની મિત્રતા જવાબદાર છે, તેમના સંબંધો જવાબદાર છે. તેમણે પાર્ટીને તરછોડી દીધી પોતાના સંબંધો માટે. જ્યારે તેઓ જવાબ દેતા રહ્યા છે કે કોંગ્રેસની પરિસ્થિતિ, કોંગ્રેસમાં લગ્નના ઘોડાને સતત રાખવા તમામ કારણોસર તે પોતે કોંગ્રેસથી નારાજ છે અને બોલતા રહ્યા છે. વાત એ છે કે આ વાત અમારી સુધી પહોંચે ને અમે આ વાત પર વિશ્વાસ કરી લઈએ એમાં પણ દમ નથી. અમે jagdish chavda સાથે વાત કરી હતી, તમને આશ્ચર્ય થશે પણ jagdish chavda સાથે મેં વાત કરી તો પહેલા કહ્યું મેં કે તમારા ફોટો જિગ્નેશ મેવાણી સાથે ફરી રહ્યા છે, તો એમણે પહેલા તો એવું કહ્યું કે એ તો બે હજાર સત્તર પહેલા સુધી અમારે સંબંધો હતા, એટલે કે જિગ્નેશ મેવાણી ચૂંટાઈને આવ્યા એ પહેલા સંબંધો હતા, જિગ્નેશ મેવાણી કોંગ્રેસમાં જોડાઈ ગયા પછી કંઈ નહીં. પછી મેં એમને કીધું કે બે હજાર એકવીસના પણ તમારા ફોટો છે બંનેના સાથે. પછી એમણે ખુલાસો કર્યો, જગદીશ ચાવડાએ કહ્યું કે ભાઈ બે હજાર ત્રેવીસ સુધી અમે સાથે હતા, બધી જગ્યાએ સાથે જતા પણ હતા, એક કાર્યક્રમમાં પણ જોવા મળતા હતા, પરંતુ ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં તેમની જવાબદારી વધવા લાગી, બંનેની અલગ પાર્ટી છે એટલા માટે થોડું અંતર બનાવ્યું છે, બાકી મિત્ર તો આજે પણ છે. બીજી વાત એ છે, મેં કહ્યું કે તમારા માટે શું એમણે પ્રભારીની જવાબદારી છોડી? તેમણે કહ્યું કે જિગ્નેશ મેવાણીને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે અન્ય લોકો. એટલે તમે જુઓ પાર્ટી અલગ છે, આમ છતાં પણ જિગ્નેશ મેવાણી માટે દુઃખ તો જગદીશ ચાવડાને થયું હતું અને એમણે કહ્યું કે આ પ્રકારે ખોટા સમાચાર લોકો ચલાવી રહ્યા છે. અમે જ્યારે વધુ પૂછ્યું ત્યારે તેમણે એ પણ કહ્યું કે તમે આ વાત સ્પષ્ટ છે કે અમે સમાજની દ્રષ્ટિએ બધા નેતા, એમણે કહ્યું કે દલિત સમાજના તમામ નેતા સમાજની દ્રષ્ટિએ એક જ છીએ, ભલે અમારી પાર્ટી એક હોય, એટલે કે જિગ્નેશ મેવાણી, હું, અમે બધા એક જ છીએ સમાજની દ્રષ્ટિએ, પણ પાર્ટીની વાત આવે ત્યારે બંને અલગ અલગ છીએ. આ તો ચૂંટણી આવી એટલા માટે લોકો આ પ્રકારનું ચલાવી રહ્યા છે, પણ તમે સમજો થોડું, ચૂંટણીના સમયે આ બધી વસ્તુ ખૂબ મહત્વની હોય છે. જિગ્નેશ મેવાણી આટલો મોટો ચહેરો, ગુજરાતભરમાં તેમની ઓળખાણ, દલિત સમાજમાં એક મોટું નામ, અને જો તેનો ફોટો કોઈ સાથે આ પ્રકારે વાયરલ થાય ને તો ફાયદો એ વ્યક્તિને પણ થાય. એટલે jagdish chavda પોતે આ ફોટા વાયરલ કરે અથવા તો કોઈ બીજા વ્યક્તિ ફોટા વાયરલ કરે, જગદીશ ચાવડાને તો ફાયદો જ છે. આ બેઠકમાં કદાચ જે પાંચસો બે હજાર મત કોંગ્રેસ તરફ જતા હશે એ કદાચ એમની તરફ આવી જશે. વાત ત્યાં અટકતી નથી. વાત એ છે કે હજુ સુધી જિગ્નેશ મેવાણીને લઈને આ બાબતને લઈને સ્પષ્ટતા સામે નથી આવી. જિગ્નેશ મેવાણીએ સ્પષ્ટતા કરી દેવી જોઈએ કે આ ભાઈ સંબંધો હતા અને સંબંધો આજની તારીખે પણ છે, પરંતુ તેના કારણે પ્રભારી પદની જવાબદારી નથી છોડી.
તમે વિચારતા હશો કે શું તમે મેવાણીનો સંપર્ક કર્યો, તમે જિગ્નેશ મેવાણી સાથે વાત કરી? બેશક અમે તેમને પણ ફોન કર્યા, પરંતુ તે પોતે ખૂબ વ્યસ્ત ચાલી રહ્યા છે, એના કારણે અમારો સંપર્ક એમનો એમની સુધી થઈ નથી શક્યો. સામાન્ય રીતે ઘણી વખત મળી જતા હોય છે, અમે ઇન્ટરવ્યૂ કરી લેતા હોય છે, પણ આ બાબતને લઈને અમે જ્યારે ફોન કર્યો તેમણે ફોન ઉપાડ્યો નથી, ફોન રિસીવ નથી કર્યો, એટલે એમની તરફથી પ્રતિક્રિયા હજુ સુધી કોઈ સામે આવી નથી. પરંતુ મને લાગે છે ખુલીને બહાર આવવું જોઈએ અને બોલવું જોઈએ. આમ તો એ બીજા વિશે બોલે છે તો આ પોતાની વિશે પણ બોલી દેવું જોઈએ કે આમ સંબંધો હતા પણ પાર્ટીથી નારાજ હું બીજી બીજા કારણોથી છું અને કડીની જવાબદારી પણ મેં અન્ય કારણોસર છોડી છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. પણ એક વાત સાચી છે, એક વાત સો ટકાની છે કે કડીમાં કોંગ્રેસને મેવાણીની જરૂર છે. મેવાણી jignesh mevani પોતે કડીમાં મહેનત કરે તો કોંગ્રેસને બેશક મોટો ફાયદો થઈ શકે અને તેને જવું પણ જોઈએ. અને આ સમય નારાજગીનો નથી, આ સમય પાર્ટી માટે ઊભા રહેવાનો છે. લગ્નના ઘોડા, રેસના ઘોડા એ બધું પછી કરે, કેટલા મહિનાથી ચાલે? તમે ચૂંટણી સમય એ જ કરતા રહેશો તો પછી ચૂંટણી ક્યારે જીતીશો? આમ પણ શક્તિસિંહ આવ્યા પછી પેટા ચૂંટણી ક્યાં જીત્યા છો? એક બનાસકાંઠા લોકસભામાં જીત્યા. વાત એ છે કે હવે નાકનો સવાલ છે અને મને લાગે છે જિગ્નેશ મેવાણીને કોંગ્રેસના કાર્યકર્તાઓ, કોંગ્રેસના મોટા નેતાઓ મનાવી પણ લેશે અને સારો પ્રચાર પણ કરશે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. Gujarat Tak જોતા રહો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. એક વાત જરૂરથી લખજો કે શું મિત્રતા હોય તો પછી આ પ્રકારે પ્રભારી પદ કોઈ છોડી શકે? સંબંધો હોય તો કોઈ તેની સામે ન આવે, તેની સામે પ્રચાર ન કરે તેવું કરી શકે? પાર્ટી પહેલા હોય કે મિત્રતા પહેલા હોય? અને આવું કંઈ નથી તો પછી જિગ્નેશ મેવાણીએ શું પોતે આ બાબતે સ્પષ્ટતા કરી દેવી જોઈએ અને શું કરશે આ બાબતે આપ લખજો કોમેન્ટમાં. અને આપ વધુ જાણો છો આ બંનેને તો આ બંનેના સંબંધ વિશે પણ આપ લખી શકો છો કોમેન્ટ બોક્સમાં, એ પણ જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક શેર કરજો. ધન્યવાદ.